ન્યાય આપો, ન્યાય આપો, સજા કરો, સજા કરો.
હું આંકલાવ બાર એસોસિએશનનો સભ્ય છું. મારું નામ જયશ્રી દાદા એડવોકેટ. આ જે નવાખલની દીકરી બાબતે અત્યંત દુઃખદ ઘટના બનેલ છે ને એમાં અત્યારે એક આરોપી પકડેલો છે. બીજા આરોપીઓ એમાં ભાગીદારી હોય તો પોલીસ નિષ્પક્ષ ભાવે તપાસ કરીને બીજા આરોપીઓને પણ અ, જેલના સળિયા પાછળ ઘાલવા જોઈએ. અને આ દીકરી માટે અમે આંકલાવ વકીલ મંડળ કોઈ આરોપી તરફે વકીલ રોકાઈશું નહીં અને આ દીકરી માટે ન્યાય માટે જ્યારે પણ જરૂર પડશે ત્યારે આંકલાવનું વકીલ મંડળ દીકરી દીકરીને સાથે અમે છીએ. અને બીજા કોઈ પણ વકીલ જો આરોપીઓ તરફે રોકાવા ફરતા હશે વકીલો, તો અમે તેમને પણ ના પાડીશું, કારણ કે સમાજમાં ગળું બેસાડવું પડે. આ તો આજે નવાખલ ગામની દીકરી છે, કાલે આંકલાવ તાલુકા અથવા ગુજરાત રાજ્યની કોઈ પણ ગામની દીકરી હોય અને આવું કૃત્ય નરાધમ કરે એવું કૃત્ય થયેલું છે દીકરી સાથે, કારણ કે આ રાક્ષસી કૃત્ય કહેવાય અને એ કૃત્યને અમે આંકલાવ બાર સખ્ત શબ્દોમાં વખોડી નાખીએ છીએ.